ઘણી વખત આપણે જે કુદરતમાં તમે જુઓ સૌરાષ્ટ્રમાં પાણી વરસતું હતું પણ આપણે એવા પાણીના સંગ્રહની વ્યવસ્થા નથી એટલે આપણે એમ લોકો કે આપણે એવા ભિખારી છીએ જેની પાસે કટોરો નથી ઈશ્વર દે તો છે પણ તમારી પાસે કટોરો હોય તો જિલ્લો ને ઊંધી રકાબી જે વિસ્તાર છે પાણી ઢોળા ને દરિયા મૂકી જાય તમે જે પ્રશ્ન બગદાણો નો પૂછો ન્યાય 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 હું જોઈએ કોઈ કહેતા નથી એફઆઈઆરમાં માયાભાઈ ના દીકરાનું નામ નાખો આ ચોખ્ખી વાત તો એ એક જ બોલે છે બાકી હીરાભાઈ થી માંડીને જેટલા પણ લોકો છે ન્યાય મળશે આવી એક બાધી મુઠી લાખની ન્યાય મળવો જોઈએ એટલે કાકા તમે કાને બોલતા કે માયાભાઈ ને છોકરા અને બીજું માયાભાઈ દુબઈ ભાગી ગયા એ રહ્યા જાઓ ને ત્યાં પૂછો ને તમે જુઓ કેવું ઉલ્લુ બનાવે છે સમાજ સમાજ ને હજુ પણ લોકો ન્યાય જોઈએ છે ન્યાય જોઈએ છે સમાજના આગેવાનો હોય કે કોઈ પણ હોય પરંતુ નવનીતભાઈ છે એના સિવાય કોઈ આપણે કહ્યું એ રીતે સીધી વાત કરતા નથી કે ન્યાયમાં શું જોઈતું છે અને ક્યાં ખામી છે પહેલી વાત તો એવું છે મિત્ર એકચ્યુઅલી તમારે સરકાર ને કઈ કેવા જેવું નથી આ કઈ આખી પ્રાદેશિક લેવલ ની ઘટના છે કે તમારા અગિયાર ધારાસભ્યો ત્રણ સંસદ સભ્યો એમાં એક કેન્દ્રીય મંત્રી એક રાજ્યના મંત્રી આ બધો રસાલો ન્યા ગાંધીનગર જાય અને ન્યાય આપો ન્યાય આપો એવી ઇન્વર્ટેડ કોમામાં વાતો કર્યા કરે ન્યાયમાં કોઈ ગુજરાતીમાં નથી કેતું કે ન્યાય એટલે શું દીધું કહેવાય

ઈ માયાભાઈ ના દીકરા જયરાજભાઈ ના ઈશારે થયો તો ગુજરાતી શું માને છે કે પોલીસે મારી ફરિયાદ પણ બરાબર નોંધી નથી મે નામ જો ફરિયાદ કરી એને નનામી લખી એને જે પકડ્યા ઈ લોકો જેના ઈશારે માર્યા છે ઈ એના આમ જોવો તો ગુરગા એટલે કે મુર્ઘા છે એટલે એની ગેંગ ના માણસો છે પણ મૂળ આકા કોણ છે એને પકડ્યા નથી એ તો હજી નવનીત ભાઈ કે છે કે ભાઈ માયાભાઈ ના દીકરાના ઈશારે હુમલો થયો છે તો જે હીરાબાઈ થી માંડીને જેટલા પણ કુંવરજી બાવળિયા સુધી કોળી સમાજ ના જેટલા નેતા થી વિશ્વ ભારતીના ના સંત સુધી હમણાં જે આવ્યા હા તો બધા કે છે કે અને તમે જુઓ હવે વાત નવનીત બાલજ્યા થી શરૂ કરીને ક્યાં સુધી પહોંચી વિશ્વ ભારતીજી એ શું કીધું કે આપણે માધવસિંહ સોલંકી છેલ્લે મુખ્યમંત્રી જોયા ત્યાર પછી કોણ દિવસ આપણે એમ કે કે ના કોળીના મુખ્યમંત્રી નથી જોયા એને તમારે ન્યાય છે કે મુખ્યમંત્રી બનાવવા નેતા થવું છે એટલે આમાં એવું છે હવે નવનીતભાઈ ઢાલ બની ગયા હવે મૂળ પેલ આ બધી વાત ક્યારે લાગુ પડે તમે પેલા નવનીતભાઈને ન્યાય અપાવો ઈ નવનીતભાઈ જ કેવા જોઈએ કે હવે મને સંતોષ થઈ ગયો

તો કોક ભાઈએ તમારા જે કીધું કે મારા વિશ્વમાં નથી માનતો તમારું વિશ્વ નાનું જેમ કયો ને એમ તમે એમ કહો હવે ન્યાય મુખ્યમંત્રી બનાવશો એટલે એવું હોય તો તો હમણાં થોડાક સમય પેલા રાજકોટમાં બ્રહ્મ સમાજની પણ મીટિંગ થઈ હતી અહિયાં જાહેર સંમેલન

એટલે કેટલીક વસ્તુ છે ને સમાજે સમજવાની જરૂર છે એમ કઉ છું કે ભાઈ જે ઘટના છે આ ઘટના જે નવનીતભાઈ નવનીતભાઈ બાલદિયા અને જયરાજભાઈ માયાભાઈ આ બે ને બાદ કરતા ત્રીજા કોઈ નો વિષય છે ખરો તમે મને કે મને તમને હું તમને મારું તમે મને મારો એમાં આખું મીડિયા ક્યાં આવી ગયું મારા કઈક વાઘ ગુનાવો છો તમે મને કાપ હોય

એને તમે મેનેજિંગ ટ્રસ્ટી કીધા ખોટી વાત છે એ મેનેજિંગ ટ્રસ્ટી નથી ખાલી ટ્રસ્ટી છે એને એને માયા માયા વાત કરી મારી ભૂલ થઈ ગઈ મને એમ કે મેનેજિંગ છે આ વાત તો પૂરી થઈ જવી જોઈએ ને ત્યાર પછી શું થયું કે આની ઉપર હુમલો થયો નવનીતભાઈ એટલે નવનીતભાઈ એમ લાગ્યું કે કારણ કે એને ભાઈ ને પણ વાત થઈ હતી માયાભાઈ ના દીકરાને એટલે બધું સંયોગ કે પ્રયોગ બધું ભેગું થઈ ગયું એટલે એને એમ લાગ્યું કે એક તો દીકરા દીકરાએ મને ધમકી ભરા સ્વરમાં ફોન કર્યો અને પછી હુમલો કે હવે માયાભાઈ કરો આમાં એક જ સેકન્ડ છે માં આ લોકો એ હુમલો કર્યો એ મારતી વખતે એને મોબાઈલ કોને બતાવ્યો કે ભાઈ જોઈ લો મેં એને પાડી દીધો હવે એટલું જ તપાસ કરવું એસઆઈટી બેસઆઈટી નો ક્યાં સવાલ આ એસઆઈટી છે ને અમરેલી માં શું થયું કોઈનું પાવલું એવું નહી ક્યાં રિપોર્ટ ગયો રાજા રામ જાણે અને એસઆઈટી ના જેટલા રિપોર્ટ જે તમારી જાણ કરતા અધિકૃત લોકોએ કીધેલી વાત કહું છું એડવોકેટ લેવલ ના લોકોએ કીધેલી વાત કહું છું એસઆઈટી ના રિપોર્ટ જે છે એ સરકાર ને પૂરતા જ મર્યાદિત છે એ કોર્ટમાં ચાલતા નથી એસઆઈટી ધારો કે નક્કી કરે કાલ સવારે આમાં એસઆઈટી એમ કે આમાં જયરાજભાઈ છે હુમલામાં દાખલા તરીકે તો પણ અદાલતમાં ઈ માન્ય રહેતું નથી અદાલતમાં તો પંચનામું કરો અને તમે જે ચાર્જ શીટ કરો એમાં હોય તો મેળ પડે

તો તમે બધા ભાજપ માયાભાઈ ભાજપમાં છે અમરી ડેરે ભાજપમાં છે હીરાભાઈ સોલંકી ભાજપમાં પરસોત્તમ સોલંકી એ ભાજપમાં છે કુંવરજી બાવળીયા ભાજપમાં છે ભાઈ ચૌહાણ છે ધારાસભ્ય તળાજાના એ ભાજપમાં છે નિમુબેન બામણીયા કેન્દ્રમાં એ બધા બધા ભાજપ તમામ નદી તો સાગર ને મળે છે તો આ ઘરનો કર્જો છે તમે ગામ ગદેડો કરવાની ક્યાં જરૂર છે